રાજ્યમાં ઇન્ટર્ન તબીબો સ્ટાઇપન્ડ વધારા અને કોવિડ ઇન્સેન્ટિવની માંગણી સાથે આજે સવારથી જ હડતાલ પર ઉતરી ગયા છે, જેમાં SURATના સ્મીમેર અને સિવિલ હોસ્પિટલમાં પણ 300 જેટલા ઇન્ટર્ન તબીબ જોડાઈ ગયા છે. આ ઇન્ટર્ન તબીબો હડતાલ પર જતા સારવાર માટે આવતા દર્દીઓને અસર જોવા મળી રહી છે.
રાજ્યમાં સ્ટાઇપેન્ડમાં વધારાની માંગ સાથે ઇન્ટર્ન તબીબો આજથી હડતાલ ઉપર ઉતરી ગયા હતા, ત્યારે SURAT સિવિલ અને સ્મીમેરના 300 ઇન્ટર્ન તબીબ પણ આ હડતાલમાં જોડાયા હતા. ઇન્ટર્ન તબીબો હડતાલ ઉપર ઉતર્યા હોવાથી દરેક વોર્ડમાં દર્દીઓની સારવારની સેવા પ્રભાવિત થશે. હાલ તો તબીબો સિવિલ હોસ્પિટલ ખાતે ઇન્ટર્ન ડોક્ટર હતા. હોસ્પિટલનો આધાર હવે વધારો અમારો પગારના સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. રાજ્યની હોસ્પિટલોમાં ઇન્ટર્ન તબીબોને સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા 12,800 અપાઈ હતા, જે વધારી ઓછામાં ઓછું 20,000 કરવામાં આવે અને તેનો અમલ એપ્રિલ 2020થી લાગુ કરી એરિયર્સ સાથે ચૂકવવામાં આવે. રાજ્યના તમામ ઇન્ટર્ન તબીબો દ્વારા એપ્રિલથી આજ સુધી બજાવવામાં આવેલા ફરજના સમયગાળાને બોન્ડ સમયગાળામાં એક એક ગણીને ઇન્ટર્નશીપ પૂર્ણ થઈ બોન્ડ મુક્ત ગણવા, ઇન્ટર્ન તબીબો દ્વારા કોવિડ ફરજના દિવસોમાં પ્રોત્સાહિત માનદ મહેનતાણા રૂપે પ્રતિદિન ઓછામાં ઓછું રૂપિયા 1000 આપવામાં આવે. આ ત્રણ માંગણીઓ સાથે રાજ્યના ઇન્ટર્ન તબીબો હડતાલ ઉપર ઉતરી આવ્યા હતા.
જ્યારથી દેશના અંદર કોવિડ મહામારીની શરૂઆત થઈ છે, એટલે કે એપ્રિલ માસથી અત્યાર સુધી 150 જેટલા ઇન્ટર્ન ડૉક્ટર્સ 1200 બેડની ડેડિકેટેડ કોવિડ હોસ્પિટલ અને 1100 બેડની નોન કોવિડ હોસ્પિટલના અંદર રાત દિવસ વિધાઉટ ક્વોરન્ટાઇન, એ પછી આઈસીયુ હોય, વોર્ડ હોય કે ટ્રાન્સપોર્ટ ટીમ હોય, એમાં અમે નિષ્ઠાપૂર્વક અમારી ડ્યુટી કરી રહ્યા છીએ. સરકાર તરફથી અમને માત્ર 12,800 રૂપિયા ચૂકવવામાં આવે છે સ્ટાઇપન્ડ તરીકે. અમારી માંગ એવી છે કે જે આ સ્ટાઇપન્ડ છે એ બીજા રાજ્યની પ્રમાણમાં નહિવત છે અને અમે અન્યાય, એ જે અન્યાય સ્વરૂપે છે. અમારી માંગ એવી છે કે જે અમારું 12,800 સ્ટાઇપન્ડ છે એ વધારીને 20,000 કરવામાં આવે અને અન્ય રાજ્યની સરખામણી જેવી રીતે કે પશ્ચિમ બંગાળના અંદર 28,500 છે, જ્યારે મુંબઈના અંદર 39,000 આપવામાં આવે છે અને દિલ્હીના અંદર 8 કલાકની ડ્યુટી માટે 1000 રૂપિયા અને 12 કલાકની ડ્યુટી માટે 2000 રૂપિયા વેતન આપવામાં આવે છે. આપણા ગુજરાતમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં આવતી બે હોસ્પિટલ વીએસ અને એલજી, એ બંને હોસ્પિટલના અંદર ઇન્ટર્ન્સ તથા ફાઇનલ યરના સ્ટુડન્ટ્સને એમના સ્ટાઇપન્ડ સિવાય ઉપરાંત ઉપરથી 500 રૂપિયા લેખે ઇન્સેન્ટિવ્સ આપવામાં આવે છે. અમારી માંગ એવી છે કે અમને પણ એવો સ્ટાઇપન્ડ અને ઇન્સેન્ટિવ્સ મળે.
આયુર્વેદિક ડોક્ટરોને 58 પ્રકારની સર્જરી માટે મંજૂરી આપવાના નિર્ણયનો વિવાદ ચાલી રહ્યો છે, તો બીજી તરફ રાજ્યના તમામ ઇન્ટર્ન ડોક્ટરોએ હવે સ્ટાઇપેન્ડ અને માનદ વેતન વધારવાની માટેની માંગણી સાથે આજથી કોરોના સહિતની તમામ સેવાઓથી અળગા રહી હડતાલ ઉપર ઉતરી ગયા છે. SURAT સિવિલ અને સ્મીમેરના 300 ઇન્ટર્ન તબીબ પણ આ હડતાલમાં જોડાયા છે. ઇન્ટર્ન તબીબો હડતાલ પર ઉતર્યા હોવાથી દરેક વોર્ડમાં દર્દીઓની સારવારની સેવા પ્રભાવિત થશે.
ઇન્ટર્ન તબીબો હડતાલ ઉપર ઉતર્યા હોવાથી ટ્રોમા સેન્ટર, ઓપીડી, વોર્ડ અને ઓટીમાં અસર દેખાઈ રહી છે. SURATમાં ઈન્ટર્ન તબીબો છે હોસ્પિટલોનો આધાર, હવે તો વધારો અમારો પગાર જેવા બેનરો સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ઇન્ટર્ન તબીબોએ જણાવ્યું હતું કે અન્ય રાજ્યો કરતાં ગુજરાતમાં સ્ટાઇપેન્ડ ઓછું આપવામાં આવે છે. SURAT સિવિલ હોસ્પિટલના 150 જેટલા ઇન્ટર્ન તબીબો હડતાલ ઉપર ઉતરી ગયા હતા. ઇન્ટર્ન તબીબો હડતાલ ઉપર ઉતર્યા હોવાથી ટ્રોમા સેન્ટર, ઓપીડી, વોર્ડ અને ઓટીમાં અસર દેખાઈ રહી હતી. જ્યારે ઇન્ટર્ન તબીબોની હડતાલના પગલે કોવિડ હોસ્પિટલોમાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે તેવી શક્યતા છે. ઇન્ટર્ન ડોક્ટરોની માંગ આ પ્રમાણે છે. ઇન્ટર્ન ડોક્ટરોનું રૂપિયા 12,800 સ્ટાઇપેન્ડ વધારી ઓછામાં ઓછું રૂપિયા 20,000 કરી આપવામાં આવે, જે એપ્રિલ માસથી ગણી અને તેનું એરિયર્સ પણ ચૂકવવામાં આવે. એપ્રિલ મહિનાથી આજ દિન સુધી તમામ ઇન્ટર્ન ડોક્ટરોને બોન્ડ સમયગાળામાં એક એક ગણી ઇન્ટર્નશીપ પૂરી થઈ તમામને બોન્ડ મુક્ત ગણવા. આજ દિન સુધી કોરોનામાં જે ફરજ બજાવી હતી તેમાં ઇન્ટર્ન ડોક્ટરોને પ્રોત્સાહિત માનદ વેતન રૂપે પ્રતિદિન રૂપિયા 1000નું મહેનતાણું આપવામાં આવે. Bureau report, Channel Eye Witness News, Surat.